અમે વર્ષોથી રજૂઆત કરી. આજે જે પાદરાની ઘટના બની એ જ પરિસ્થિતિ અહીંયા છે. અહીંયા આગળ જે ઓર- જબુગામ મેરિયા વચ્ચેનો બ્રિજ છે, એના નીચે જે કામ થયું છે ઉનાળામાં, એ થયું છે કે નહીં ને કેટલા પૈસા ફળવાયા છે એની તપાસ કરો તો મોટો ભ્રષ્ટાચાર થયેલો છે. કોઈ પણ સરકારી અધિકારીને પૂછો કે કેટલું કામ થયું છે અને કેવું થયું છે, તમે નીચે જઈને જુઓ, બધું ખોદાઈ ગયું છે. ને આ પુલો જે છોટાઉદેપુર જિલ્લામાં જર્જરિત પુલો થયા છે, રેત ખનનની લીધે જ થયા છે. અહીંથી પાંચસો મીટરથી બધું ખોદાણ થયું છે. અહીંથી કલેક્ટર છડકે છે, બધા જ અધિકારીઓ છડકે છે, એમને શું દેખાતું નથી? આ આ પુલ પર પર જમ્પ મારે છે. તમે હમણાં આવીને જોઈ જાઓ, અમે ઓરસંગ મેરિયા બ્રિજ ઉપર છે ને આ અત્યારે આ પાદરાનું જે બન્યું છે એના લીધે આ તંત્ર સુધારો વધારો કરવા આવ્યું છે. તેના માટે પબ્લિકને આપના લોકલાડીલા ધારાસભ્ય જે કાલે એવું કીધું કે કાઠિયાવાડના લોકો આવીને અહીંયા જે કોન્ટ્રાક્ટ લે છે, તો એમને મેં એક વિનંતી કરું છું કે તમે રજૂઆત સારી કરી છે, તો આ ઓરસંગમાં જે ખનન થાય છે એમાં બધા જ કાઠિયાવાડીને સુરતી લોકો છે કે એમને આ વિસ્તારને ખંડેર બનાવી દીધો છે. આ પબ્લિકે તમને ચૂંટીને મોકલ્યા છે, તો તમને જો આટલું ખબર પડી તો હવે તમે એ તપાસ કરો કે આ રેતીના મોટા મોટા ઢગલા થાય છે, મોટા મોટા હાઈવા ભરીને જાય છે, પચાસ પચાસ ટનના હાઈવા ભરીને જાય છે, તેના માટે તમે શું કરો, કેમ બંધ નથી કરાવતા? બીજી એક મારી નમ્ર અપીલ છે કે અહીંના જે રેતી એસોસિએશનના જે પ્રમુખ છે તે કઈના છે, કાઠિયાવાડના છે, કઈના છે? તો તમે એ બધું તમે શું જોયું અત્યાર સુધી? આજે તમે જે કહો છો એ બ- સારી રજૂઆત છે, પણ આ આ બાબતે તમે આ એનું એ કરો એ મારી નમ્ર અપીલ છે.